Dwarka ના ખંભાળિયા જામનગર હાઈવે પર અકસ્માત સર્જાયો છે. દાંતા ગામ નજીક અજાણી કારની ટક્કરે બે લોકોના મોત થયા છે. બાઇક સવાર સુરેશ પરમાર અને નિલેશ પરમારનું મોત થયું છે. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. બંને યુવાનોના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે. ફરાર કાર ચાલકને પકડી લેવા પરિવારજનો માંગ કરી રહ્યા છે.
દાંતા ગામથી અને પ્રસંગમાંથી જામ ખંભાળિયા તરફ આવી રહી હતી. પાછળથી એક ગમે તે ફોર વ્હીલ અથવા ગાડીએ પાછળથી ઠોકર મારી છે, જેમાં સુરેશભાઈ પરમાર અને નિલેશભાઈ પરમારનું અવસાન થયું છે અને એના ભેગો એક નાનકડો છોકરો હતો, જેને જામનગરની સિવિલ હોસ્પિટલમાં ગંભીર ઇજાઓ પહોંચી છે અને સારવાર દરમિયાન છે. અમારી પ્રશાસનને એટલું માંગ છે કે અમને ન્યાય મળે અને અમારે ઉપર સરકાર તરફ જોવે અને એને જે કોઈ હોય એને પૂરી સજા આપે અને એના ઉપર કાયદાકીય કાનૂની થાય.
મારો દીકરો અને મારા ફુવાજી અને એનો ભેગો એક નાનકડો છોકરો નવ વર્ષનો, બધા માતાજીને પગે લાગીને વર્તા ફેરે આવતા હતા. વર્તા ફેરે આવતા વાંથી ઠોકર મારી ગાડીએ અને અમને ખબર નથી કોની ગાડી કોની નથી. અમે બધા વાટ જોતા રહ્યા, અમને કાંઈ ખબર ના. અમને ન્યાય દેવડાવો, તમે જ્યાં ક્યાં હોય અમે આવશું. એને ફાંસીની સજા દેવડાવો, કડીથી કડી સજા દેવડાવો અને અમારા હાથમાં આવશે તો અમે એને મૂકશું નહીં.